એક સપ્તાહમાં બે રેસ્ટોરન્ટમાં ગંદકી દેખાયા બાદ પાલિકાની કાર્યવાહી. મદ્રાસ ભવનના રસોડામાં ગંદકી દેખાતા આરોગ્ય વિભાગની તવાઈ. એક સપ્તાહમાં બે રેસ્ટોરન્ટમાં ગંદકી દેખાયા બાદ પાલિકાની કાર્યવાહી. મદ્રાસ ભવનમાં રસોડામાં ગંદકી દેખાતા આરોગ્ય વિભાગની તવાઈ. શહેરના નિઝામપુરા વિસ્તારની મદ્રાસ ભવનના રેસ્ટોરન્ટમાં અગાઉ ગંદકીના કારણે નોટિસ અપાઈ હતી, ત્યારે શહેરના મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અચાનક રેસ્ટોરન્ટમાં તપાસ હાથ ધરતા રેસ્ટોરન્ટમાં અતિશય ગંદકી તેમજ ખાદ્ય સામગ્રીનો ખુલ્લામાં જ ઉપયોગ કરતા નજરે પડ્યું હતું, જેને લઈને આરોગ્ય અધિકારી દ્વારા તમામ ખાદ્ય પદાર્થના સેમ્પલ લઈ ટેસ્ટિંગ માટે લેબ ખાતે મોકલવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે રેસ્ટોરન્ટના કિચન વિસ્તારમાં હશે ગંદકી તેમજ ખાદ્ય પદાર્થો ખુલ્લા જોઈને આરોગ્ય અધિકારી રેસ્ટોરન્ટમાં મેનેજરનો સ્ટાફ સામે જ ઉધડો લીધો હતો. નિઝામપુરા વિસ્તારમાં આવેલ મદ્રાસ ભવન રેસ્ટોરન્ટમાં અસર ગંદકી તેમજ કિચન વિસ્તારમાં ખુલ્લા ખાદ્ય પદાર્થો જોવા મળતા આરોગ્ય અધિકારી દ્વારા નોટિસ આપી આજરોજ રેસ્ટોરન્ટ બંધ રાખવા આદેશ કરવામાં આવ્યા હતા. અગાઉથી બનાવીને રાખેલી ગ્રેવી સહિતની વસ્તુઓને દેખાતા નોટિસ પાઠવી મદ્રાસ ભવન રેસ્ટોરન્ટમાં ગંદકી જોતા જ ફૂડ સેફ્ટી અધિકારીની લાલ આંખ થઈ હતી. આરોગ્ય અધિકારી દ્વારા રેસ્ટોરન્ટ મેનેજરનો લેવામાં ઉધડો રેસ્ટોરન્ટ કર્મચારીઓની સામે જ લીધો હતો. આરોગ્ય અધિકારી રોષે ભરાયા. રેસ્ટોરન્ટમાં બનાવેલ ચટણી, સાંભર સહિત સામગ્રીના સેમ્પલ લઈ ટેસ્ટિંગ માટે લેબમાં મોકલવામાં આવ્યા હતા, તેમજ રેસ્ટોરન્ટ માલિક પર શેડ્યુલ ફોર આધારિત કાર્યવાહી કરવામાં આવી હતી.
અત્યારે નિઝામપુરા આશાપુરા સ્ક્વેર ખાતે મદ્રાસ ભવન જે આવેલું છે ત્યાં ઇન્સ્પેક્શનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જ્યાં પુષ્કળ પ્રમાણમાં ગંદકી જોવા મળેલી છે. ત્યાં કન્ટેનર બિલકુલ સાફ જોવા મળેલા નથી. એમાં ફ્રીઝમાં જે સામાન બનાવીને ખાદ્ય પદાર્થ રાખ્યું છે એ પણ ઢાંકેલો નથી, એટલે એમને શિડ્યુલ ફોરની નોટિસ આપવામાં આવશે અને અત્યારે એમને ધંધો મેં બંધ કરવા માટે કીધેલું છે મૌખિક, અને એમને અહીંયાથી નમૂના લેવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
મુખ્યત્વે વાત કરીએ તો અગાઉ પણ એક અલગ રેસ્ટોરન્ટની અંદર જે ખીરામાંથી ઉંદર જોવા મળ્યો હતો, એવી પ્રકારની વાત છે, ત્યાં પણ કાર્યવાહી કરી છે અને અહીંયા કઈ રીતે તપાસ
ત્યાંથી નમૂના લેવાની કાર્યવાહી કરી છે અને તેઓને શિડ્યુલ ફોરની નોટિસ આપવામાં આવેલ છે.
મુખ્ય વાત કરીએ તો વડોદરાના નાગરિકો છે કે જે બહારનું જમવાનું વધુ પસંદ કરતા હોય, ત્યારે તેઓના જીવ સાથે છેડા કરવામાં આવે છે, કોઈ કડક કાર્યવાહી ખરી આના?
એ લેબના જે રિપોર્ટ આવશે એના પર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અત્યારે એમને શિડ્યુલ ફોરની નોટિસ આપવામાં આવી રહી છે અને અહીંયાથી નમૂના લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Food safety officer Manisha Shah.